નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકાની બેદરકારી, વેપારીઓ ટેક્સ ભરવા છતાં અમારા વાહનો કે અમારા માટે કાદવ કીચડમાં, જે ભાભરની એક વ્યક્તિ કાદવમાં પડી જતા ફ્રેક્ચર, આમાં જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટર કે ભાભર નગરપાલિકા કે સદસ્યો? લોકોમાં સવાલો. 45 કરોડની ગ્રાન્ટ હોવા છતાં ભાભરની જનતાની આ હાલત. શું સત્તાધીશોની ભાજપની સરકારને સ્થાનિક ચૂંટણીની બીકનીથી જેપીડબલ્યુના રસ્તાઓ કામ બંધ છે તે વેપારીઓ પડી રહી તકલીફોનો જે ભાભરના વિરોધ પક્ષના નેતાની મામલતદાર, ચીફ ઓફિસર, જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત કરવામાં આવી છે. જેમાં મામલતદારને કલેક્ટર ભાભરની મુલાકાત લેતા ભાભર નગરપાલિકા બેદરકારી, આખા ભાભર નગરમાં વરસાદમાં દુર્દશા, જ્યાં સત્તાધીશો, સદસ્યો કે નેતા ઘરોમાં કુલ સુવિધા ભોગવે છે, જે લોકોમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. હાલ નજીકમાં વરસાદ આવતા નગરપાલિકાની સામેના મકાનોમાં પાણીને સામાન કરશે ભાભર નગરપાલિકા, ખાલી આશ્વાસન આપશે, જે વર્ષોથી ભાભર નગરપાલિકાની પ્રથા મુજબ. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.